Gujarat news લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લામાં A-HELP Project અંતર્ગત આયોજિત સ્વસહાય જૂથોના પશુ સખીઓની તાલીમ યોજાઈ. તારીખ 14/2/2024ના રોજ દાહોદ જિલ્લામાં પશુપાલન વિભાગ, એનડીડીબી આણંદ તથા એનઆરએલએમના સૌજન્યથી અમલીકૃત થયેલ A-HELP Project અંતર્ગત આયોજિત સ્વસહાય જૂથોના પશુ સખીઓના તાલીમ વિધિવત રીતે પૂર્ણ થઈ હતી. ઉક્ત આયોજિત 16 દિવસ તાલીમમાં 29/1/2024ના રોજ આર સેતી તાલીમ કેન્દ્ર, લીમખેડા ખાતે શરૂ કરવામાં આવી હતી. એ હેલ્પ પશુ સખી તાલીમના અંતિમ દિવસે પશુપાલન વિભાગના પ્રમુખ અધિકારી ડોક્ટર ગોસાઈ સાહેબ દ્વારા આર સેટી તાલીમ કેન્દ્રની મુલાકાત મેળવી પશુ સખીઓને પશુપાલન બાબતે વિવિધ લાભકારી યોજનાઓ તથા પશુ સંભાળની મહત્વની બાબતો સાથે અવગત કઈ રીતે કરવું તેમજ તેના દ્વારા આજીવિકા નિર્માણ કરવા માટે જરૂરી માર્ગદર્શન સાથે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ઉપરાંત એ હેલ્પ પશુ સખી તાલીમના અંતિમ તબક્કામાં પરીક્ષા પૂર્ણ થયા બાદ દાહોદ જિલ્લાના બેંક ક્ષેત્રના પ્રમુખ અધિકારી, લીડ બેંક મેનેજર સાહેબ દ્વારા પશુ સખીઓને બેંક દ્વારા પશુપાલન ક્ષેત્રે આપવામાં આવતી તમામ નાણાકીય ધિરાણની યોજનાઓની ઉપયોગી માહિતી તથા તેના થકી થતા લાભોની માહિતી આપી હતી તથા પશુપાલન વિભાગથી ઉપસ્થિત વિશેષજ્ઞ અધિકારી દ્વારા પણ પશુ માવજત અને તેની સાર સંભાળ વિશે મહત્વની માહિતી પૂરી પાડી પશુ સખીઓને પ્રોત્સાહિત કર્યા હતા. વધુમાં લીડ બેંક મેનેજર, પશુપાલન વિભાગના વરિષ્ઠ અધિકારીઓ, આર સેતી તાલીમ કેન્દ્રના નિયામક તથા એનઆરએલએમ શાખાના સંકલનકર્તાના હસ્તે પશુ સખીઓને પ્રમાણપત્રો તથા એ હેલ્પ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ અવસરે મોટી સંખ્યામાં તાલીમાર્થીઓ સહિત મોટાભાગના અધિકારીગણે નોંધનીય હાજરી આપી હતી.